ભારે ઉત્સાહ સાથે દેશના હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ભારત મંડપમમાંથી બાઇક રેલીનું કરાવ્યું પ્રસ્થાન. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં તિરંગા યાત્રામાં લેશે ભાગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. બેઠકમાં હર ઘર તિરંગા યાત્રા 15મી ઓગસ્ટની ઉજવણી, નર્મદા ડેમની જળ સપાટી મુદ્દે થશે ચર્ચા. તો સાથે જ સૌરાષ્ટ્રમાં પાક નુકસાનના સર્વે તેમજ વિધાનસભામાં સત્ર મુદ્દે પણ થશે ચર્ચા. રાજ્યના સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. વંદે ભારત ટ્રેનમાં મળશે એલટીસીનો લાભ. કર્મચારીઓ દ્વારા તેમને મળતી રજાઓના પ્રવાસમાં રાહતમાં વંદે ભારત ટ્રેનની મુસાફરીનો સમાવેશ કરવા મુખ્યમંત્રીને કરાઈ હતી રજૂઆત. ઉપરવાસમાં વરસાદના કારણે નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો. ડેમની સપાટી પહોંચી 135.76 મીટરે. ડેમના 9 દરવાજા ખોલાયા. ડેમમાંથી 2,01,831 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે નર્મદામાં. ભરૂચ, વડોદરાના નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ. છેલ્લા 24 કલાકમાં 182 તાલુકામાં નોંધાયો વરસાદ. નવસારીમાં 4 ઇંચ, સુરતના ઉમરપાડા અને આણંદમાં 3-3 ઇંચ વરસાદ. તો આગામી 5 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. દેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરના કારણે જનજીવન પ્રભાવિત. હિમાચલ પ્રદેશમાં 18 ઓગસ્ટ સુધી વરસાદનું એલર્ટ. રાજસ્થાનના મુખ્યમંત્રીએ પૂર પ્રભાવિત વિસ્તારોનું કર્યું નિરીક્ષણ. તો દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. કોલકાતામાં મહિલા ડોક્ટરની રેપ બાદ હત્યા મામલે દેશમાં રેસિડેન્ટ ડોક્ટરોની દેશવ્યાપી હડતાલ. આઈએમએ દ્વારા સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાને પત્ર લખી આ મુદ્દે નિષ્પક્ષ ન્યાયની કરી માંગ. આ મામલે કોલકાતા હાઈકોર્ટમાં જનહિત અરજી પર થશે સુનાવણી. તો એનસીડબ્લ્યુની ટીમ આજે કરશે હોસ્પિટલની મુલાકાત, આપશે રિપોર્ટ. બાંગ્લાદેશમાં વચગાળાની સરકાર બન્યા બાદ દેશમાં સ્થિતિ સામાન્ય કરવાના પ્રયાસો શરૂ. છેલ્લા 15 દિવસથી હડતાલ પર ઉતરેલી પોલીસ ફરજ ઉપર થઈ હાજર. તો શેખ હસીના સરકાર ઉથાલવામાં અમેરિકાની સંડોવણીનો ઇનકાર.
વિદેશી ભંડોળની વેચવાલીના પગલે ભારતીય શેરબજારમાં ઘટાડો. સેન્સેક્સ 190 પોઈન્ટ ઘટીને 79,459 પર, તો નિફ્ટી 53 પોઈન્ટ ઘટીને 24,294 પર કરી રહ્યા છે કારોબાર. એફએમસીજી, IT, ફાર્મામાં તેજી, તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો.